નમસ્કાર મિત્રો, જય માતાજી. મિત્રો, તમારું સ્વાગત છે અમારી ચેનલ અંતરની વાર્તામાં. આજે આપણે વિડીયોમાં જાણીશું કુળદેવી માના મંત્ર વિશે, જે માત્ર બોલવાથી દુઃખ દારિદ્ર દૂર થઈ જાય છે. એવી માં શક્તિ એક જ સ્વરૂપ છે, જેના નામ અલગ અલગ છે. તો મિત્રો, તમે જે કુળદેવી માતાને માનતા હો તેની આગળ તમારા એક મંત્ર છે એ વારંવાર બોલવાનો છે અને આ શ્લોક બોલવાથી, આ મંત્ર બોલવાથી તમારા દુશ્મનોનો નાશ થાય છે અને ઘરની અંદર સુખ સમૃદ્ધિ આવે છે. કોઈ મિત્રો તમને નાકનું કનડતું હોય, કોઈને તમને ખોટી રીતે હેરાન કરતું હોય, તમને નિર્દોષ હોય, તમે કોઈ ગુનો ના કર્યો હોય તો તમારે એક એની સજા ભોગવવી પડતી હોય, અથવા તો મિત્રો આરોગ્ય તમારું શરીર છે, ઘરની અંદર બીમારીઓ રહેતી હોય અથવા તમારા ઘરની આર્થિક પરિસ્થિતિ ખરાબ હોય તો મિત્રો તમારે આ કુળદેવી માતાનો દીપક પ્રગટાવી અને તમારા આ મંત્ર, આ શ્લોક છે એ વારંવાર બોલવાનો છે, જેથી કરીને તમારા દુશ્મનોનો વિનાશ થાય છે, શરીરના રોગ પણ દૂર થશે અને ઘરમાં તમારા ધનનો લાભ થશે અને મા કુળદેવી માતાની સદા તે માટે તમારી ઉપર અમી દ્રષ્ટિ રહેશે. આ મંત્ર છે કે લખાણ સાથે પણ અમે મુશ્કેલ છે. આપે આ શ્લોકને ધ્યાનથી સાંભળજો અને આ શ્લોકને પઠન કરજો અથવા શ્લોકને તમે વારંવાર સાંભળજો. જ્યારે તમે દીપક પ્રગટાવી અને કુળદેવીની માતાની આગળ બેસી અને આ મંત્રનું પઠન કરજો. સૌપ્રથમ તમારે ઘરની અંદર ગંગાજળ છાંટી દેવનું માં અને પછી મિત્રો ચોખા લેવાના, ચોખાને ઉપર માટીનું કોડિયું મૂકવાનું. જે મિત્રો જે કુળદેવી માતાને આ દીપક પ્રગટાવો છો એ માટીના કોડિયામાં જ પ્રગટાવો નો છે. મિત્રો, માટીના કોડિયામાં દીપક પ્રગટાવવામાં આવે તો અતિ ઉત્તમ માનવામાં આવે છે અને જો માટીનું કોડિયું ન મળે તો તમે અન્ય ધાતુના પણ ઉપયોગ કરી શકો છો. દીપકમાં રૂની આડી દિવેટ કરવાની, ઘી પૂરવાનું અને પછી દીપકને પ્રજ્વલિત કરવાનું. અને મિત્રો, દીપકની આગળ સુગંધી પુષ્પ ધરાવવાના. દીપકને કંકુના ચાંદલા કરો તો અતિ ઉત્તમ, અથવા કંકુના છાંટના પણ કરો. અને તમે જે કુળદેવી માતાને માનતા હોય એ કુળદેવીની માતાની મૂર્તિ હોય અથવા એને કુળદેવીની માતાનો ફોટો હોય તો કુળદેવી માતાને ફોટાને અથવા મૂર્તિને પણ કંકુકુમના તિલક કરવું, ચાંદલો કરવો. અને મિત્રો, નિવિત્રચાર થઈ આસન લઈ આસન ઉપર બેસી અને પછી આ કુળદેવી માતાનો શ્લોક મંત્ર ઉચ્ચાર કરવો. મિત્રો, આ કુળદેવી માતાનો શ્લોક આ મંત્ર છે જે 11થી 21 વખત વારંવાર બોલવાનો છે અને વધારે બોલો તો અતિ લાભદાયક અને અતિ ઉત્તમ માનવામાં આવે છે. પણ તો મિત્રો, આપણે શ્લોકની શરૂઆત કરીએ છીએ. શ્લોક બોલીએ પહેલાં તમે જે કુળદેવી માતાને માનતા હો મિત્રો, એ કુળદેવી માતાનું નામ કોમેન્ટ બોક્સમાં લખજો અને આપના અન્ય મિત્રો પણ મિત્રો આ વિડીયોને શેર કરજો, જેથી કરીને બીજા પણ મા શક્તિ ઉપાસકોમાં ભગવતીના ભક્તો હોય શ્લોકનો લાભ લઈ શકે અને તમે પણ આ આગળ વિડીયો મૂકશો, જેથી કરીને તમે પણ એક પુણ્યના ભાગીદાર થાઓ છો. ધ્યાનથી આ શ્લોક સાંભળજો. શુભમ કરોતિ કલ્યાણમ આરોગ્ય ધન સંપદા સરુવૃદ્ધિ વિનાશ દીપ જતી નમો નમસ્તને. મિત્રો, આ શ્લોક આ મંત્રને અર્થ છે કે શુભમ કરોતિ કલ્યાણમ એટલે કે આ મા એ શક્તિ એ કુળદેવી માતા અમારા કાર્યોનો શુભ કરનારી, અમારું કલ્યાણ કરનારી, આરોગ્ય ધન સંપદા અમારા આરોગ્યને નિરોગી રાખનારી અને અમારી આર્થિક પરિસ્થિતિઓનો દૂર કરનારી અને અમારા ઘરમાં હંમેશા માં લક્ષ્મીની કૃપા રાખનારી, સૂત્ર બુદ્ધિ વિનાશ અને સૂત્રોનો નાશ કરનારી દીપજ્યોતિ નમો નમસ્તુને એ કુળદેવી માતાનું હું તમને અર્પણ કરું છું, હું તમને નમન કરું છું, હું તમને વંદન કરું છું. આ શ્લોક આ મિત્ર મંત્ર મિત્રો તમારા 11 અથવા 21 વખત વારંવાર બોલવાના છે, જેથી માં શક્તિ માં કુળદેવી માતાથી હંમેશાને માટે આપની ઉપર અમી દ્રષ્ટિ રહેશે. મારા કુળદેવી આપની હંમેશા માટે રક્ષા કરશે. તો મિત્રો, આજનો વિડીયો આપને જો સારો લાગ્યો હોય તો વિડીયોને લાઈક કરો, આપના અન્ય મિત્રો પણ શેર કરજો અને અમારી ચેનલ ઉપર આપ પહેલીવાર પધાર્યા હોય તો અમારી ચેનલને પણ સબસ્ક્રાઈબ કરજો. જય કુળદેવીમાં, જય માતાજી. ધન્યવાદ.